નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે 9 એવા શેર વિશે જેને ત્રણ ત્રણ એક્સપર્ટે સલાહ આપી છે કે આ શેરોમાં તમને ટૂંકા ગાળામાં સારો એવો નફો મળી શકે છે. તો આ કયા કયા શેર છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, આપણે સૌથી પહેલા વાત કરીએ કે શેર બજારમાંથી રૂપિયા કમાવા માટે જરૂરી છે યોગ્ય શેરોની પસંદગી કરવી. બજારના એક્સપર્ટ યોગ્ય શેર પસંદ કરવામાં તમારી મદદ કરી શકે છે. તો આપણે અહીંયા વાત કરવાના છે 9 એવા શેર વિશે જેને ત્રણ એક્સપર્ટે પસંદ કર્યા છે. આ ત્રણ એક્સપર્ટ છે ઇક્વિનોક્સ રિસર્ચના પંકજ રાદડ, મંત્રી ફિનમાર્ટના અરુણ કુમાર મંત્રી અને અરિહંત કેપિટલના રત્નેશ ગોયલ. તો મિત્રો, સૌથી પહેલો શેર છે જેએમઆર એરપોર્ટનો. આ શેરને 86 રૂપિયા પર ખરીદીની સલાહ છે. આનું ટાર્ગેટ છે 105 રૂપિયાનો, જ્યારે 80 રૂપિયા આનો સ્ટોપ લોસ લગાવવાની સલાહ આપી છે. એટલે કે જેએમઆર એરપોર્ટના શેરમાં ખરીદીની સલાહ આપવામાં આવી છે 86 રૂપિયા ઉપર અને 105 રૂપિયા ટાર્ગેટ અને 80 રૂપિયાનો સ્ટોપ લોસ સૂચવવામાં આવ્યો છે. પછી આપણે બીજા શેર વિશે વાત કરીએ તો બીજો છે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા ફાઇનાન્શિયલ, એટલે કે m&m ફાઇનાન્શિયલનો. આ શેરને 274 રૂપિયા ઉપર ખરીદીની સલાહ આપવામાં આવી છે. 280 રૂપિયા ટાર્ગેટ આપવામાં આવે છે અને 260 રૂપિયાનો સ્ટોપ લોસ લગાવવાની સલાહ આપવામાં આવી છે. એટલે કે m&m ફાઇનાન્શિયલના શેરમાં પણ ખરીદીની સલાહ આપવામાં આવી છે. પછી ત્રીજો શેર છે જુબલિયન્ટ ફૂડનો. તો આ શેરને 542 રૂપિયામાં ખરીદીની સલાહ આપવામાં આવી છે. 480 રૂપિયા સ્ટોપ લોસ રાખવાનો છે આમાં અને 56 રૂપિયા ઉપર આનો 5 રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. પછી નેક્સ્ટ શેર વિશે વાત કરીએ આપણે. નેક્સ્ટ શેર છે રેડિંગ્ટનનો. તો આ શેરને 181 રૂપિયા ઉપર ખરીદીની સલાહ આપવામાં આવી છે. 195 રૂપિયા આનો ટાર્ગેટ છે અને 177 રૂપિયા આનો સ્ટોપ લોસ રાખવાનું જણાવવામાં આવ્યું છે. પછી નેક્સ્ટ શેર વિશે વાત કરીએ આપણે. પછી નેક્સ્ટ શેર છે આપણું કેપ્રી ગ્લોબલ કેપિટલ. તો આ શેરને 840 રૂપિયા ઉપર ખરીદીની સલાહ આપવામાં આવી છે, જ્યારે આનો સ્ટોપ લોસ છે 808 રૂપિયા અને 920 રૂપિયા આનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. પછી આપણે વાત કરીએ તો છે ડેટા પેટર્નનો શેર. આ શેરને 1940 રૂપિયામાં ખરીદીની સલાહ આપી છે. 1900 રૂપિયા આનો સ્ટોપ લોસ રાખવા જણાવ્યું છે અને 2040 રૂપિયા ઉપર તેનો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. પછી છે એમએમટીસી નો શેર. આ શેરને 68 રૂપિયા ઉપર ખરીદીની સલાહ આપી છે. 85 રૂપિયા ટાર્ગેટ આપ્યો છે અને 60 રૂપિયા ઉપર આનો સ્ટોપ લોસ રાખવાનું જણાવ્યું છે. પછી છે બંધન બેંકનો શેર. તો આ શેરને પણ 238 રૂપિયા ઉપર ખરીદીની સલાહ આપી છે. 255 રૂપિયા ઉપર ટાર્ગેટ આપ્યો છે અને 218 રૂપિયા આ શેરનો સ્ટોપ લોસ રાખવાનું જણાવ્યું છે. પછી મિત્રો, આપણે છેલ્લા શેર વિશે વાત કરીએ તો એ છે JBM ઓટોનો શેર. આ શેરમાં 1836 રૂપિયા ઉપર ખરીદીની સલાહ આપી છે. આનો ટાર્ગેટ 2300 રૂપિયા રાખવામાં આવ્યો છે અને સ્ટોપ લોસ આનો 1700 રૂપિયા નક્કી કર્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 9 એવા શેર વિશે વાત કરી જેમાં ત્રણ ત્રણ એક્સપર્ટે શેરમાં ખરીદીની સલાહ આપી છે, એનો ટાર્ગેટ અને સ્ટોપ લોસ પણ સૂચવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.